Spark Today Newsના તમામ દર્શકોને મકર સંક્રાંતિની હાર્દિક શુભકામનાઓ. જી હા, બિલકુલ, આજે મકર સંક્રાંતિ છે. તમામ Vadodara શહેરના નગરજનો આજે તહેવાર ઉજવી રહ્યા છે, ત્યારે હાલ સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ સાંસદ રંજનબેનના ઘરે ઉપસ્થિત છે ને તેમના દ્વારા પણ આજનો જે તહેવાર છે ખૂબ જ હર્ષ ઉલ્લાસથી મનાવવામાં આવી રહ્યું છે. કહી શકીએ કે ખૂબ જ ઉત્સાહ છે આજના જે પર્વને લઈને. છત પર ચડીને તમામ જે નગરજનો છે તેમના દ્વારા
દર વર્ષે ઉત્તરાયણ પર્વ
જે તહેવાર છે તે મનાવવામાં આવતું હોય છે. ત્યારે સાંસદ રંજન ભટ્ટ સાથે જ જે Vadodara શહેરના ભાજપના શહેર પ્રમુખ છે વિજયભાઈ શાહ, તે પણ અહીંયા ઉપસ્થિત છે. ખૂબ જ ઉત્સાહ છે. આજનો જે તહેવાર છે તે મનાવવામાં આવી રહ્યું છે. તમામ જે
દરેક લોકોને ઉત્તરાયણ પર્વની
કહી શકીએ કે ખૂબ જ ઉત્સાહ છે. શું કહેશો, આજે ઉત્તરાયણનો તહેવાર છે, આપ પણ અહીંયા ઉપસ્થિત છો, કેવી રીતે આ દૃશ્યમાં જોઈ રહ્યા છે કે તમામ જે સાંસદ છે તેમની સાથે ચીક્કી ખવડાવીને આજનો જે તહેવારની ઉજવણી છે.
બેટા મોઢામાંથી કઈ લેવા દે.
આજે તહેવાર મનાવવામાં આવી રહ્યું છે, આપની દ્વારા શું કહેશો, કેટલી ઉત્સાહ છે?
વિજયભાઈ, ઉત્તરાયણ પર્વ સૌને ગમતું હોય છે અને એમાં બાળકો, વડીલો, સૌ લોકો ઉત્તરાયણ પર્વ ઉજવતા હોય છે. ઘણા પતંગ ચગાવતા હોય છે, તો ઘણા બેસીને જે પતંગ ચગાવે છે એમને એક ઉત્સાહ પૂરો પાડતા હોય છે. હું દર વર્ષે પરિવાર સાથે ઉત્તરાયણ પર્વ ઉજવતી જ હોઉં છું, તો સાથે સાથે મારું ભારતીય જનતા પાર્ટીનું પરિવાર પણ જોડાય છે અને અમે સૌ ભેગા થઈને ઉત્તરાયણ પર્વ ઉજવતા હોઈએ છીએ. સ્પાર્ક ટુડેના દર્શક મિત્રોને હું ઉત્તરાયણ પર્વની ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું.
આજે ઉત્તરાયણનું પર્વ છે, સાથે જ કંઈક સાવચેતીને પણ ધ્યાનમાં રાખવું જોઈએ તમામ નગરજનો.
બિલકુલ ઉત્તરાયણ પર્વનો ઉત્સવ મનાવવો જ જોઈએ, પણ એની સાથે સાવચેતી એ રાખવી જોઈએ કે આપણને પતંગ ચગાવવાનું જેટલો ઉત્સાહ છે ને એનાથી વધારે પતંગ લૂંટવાનું ગમતું હોય છે. પણ જો પતંગ લૂંટતી વખતે આપણા બાળકનું આપણે ધ્યાન રાખવું જોઈએ, ક્યાંક પડી ન જાય, એને વાગી ન જાય. તો સાથે સાથે આકાશમાં પક્ષીઓ ઉડતા હોય છે, તો એ પક્ષીઓને પણ એક જગ્યાએ પોતાના માળામાંથી ચણ ચણવા જતા હોય છે. તો સવાર અને સાંજનો એવો ટાઈમ આપણે રાખીએ કે તે વખતે પક્ષી પોતે ઘવાઈ ન જાય અને જે ઘવાયા છે તો એ પણ ઉત્સવની જોડે એવું ના થાય કે એનું જીવ બચાવવાનું કામ કરીએ.
એ પણ કામ આપણે સૌએ કરવું જોઈએ. એટલે સૌને આ સાવચેતી રાખવી જોઈએ.
એક વસ્તુ છે કે ઉત્તરાયણની સાથે સાથે નગરજનોમાં રામ મંદિરને લઈને પણ ખૂબ જ ઉત્સાહ છે.
બિલકુલ, ઉત્તરા Vadodara સંસ્કારી નગરી છે. Vadodara ના લોકો દરેક ઉત્સવ ખૂબ ધામધૂમથી ઉજવે છે. જ્યારે પાંચસો વર્ષના સંઘર્ષ પછી રામલલ્લા નિજ મંદિરમાં બિરાજમાન થતા હોય અને મોદીજીના હસ્તે બિરાજમાન થવાના હોય ત્યારે Vadodara એક આગવું Vadodara છે. Vadodara ના વિહાભાઈ ભરવાડે એકસો આઠ ફૂટ લાંબી અને સાડા ત્રણ ફૂટ પહોળી અગરબત્તી Vadodara ના તમામ લોકો જોડાઈને એ અગરબત્તીને આપણે અયોધ્યા પહોંચાડી છે. આ Vadodara છે. અને રામલલ્લા જ્યારે બિરાજમાન થતા હોય તો લોકોને પતંગ પણ ઉડાવવાનું ગમતું હોય છે, તો સાથે સાથે અનેક ઉત્સવો સાથે દિવાળીથી પણ વધારે ઉત્સવ થાય એવું એક વાતાવરણ Vadodara શહેર જિલ્લામાં બન્યું છે, Gujarat માં બન્યું છે, ભારતભરમાં બન્યું છે. તો આવો આપણે બધા જ રામલલ્લા બિરાજમાન થતા હોય અને આ ઘડીને આપણે બધા જ ઐતિહાસિક ઘડી છે, આપણે બધા નસીબદાર છીએ કે કોવિડમાં આપણે જતા ના રહ્યા, કોવિડમાં કેટલા જતા રહ્યા, કોવિડમાં આપણે છીએ સુરક્ષિત, એટલે રામલલ્લા નિજ મંદિરમાં બિરાજમાન થવાના છે, તો એ ઘડી આપણે નિહાળવાના છીએ, સાક્ષી બનવાના છીએ.
બિલકુલથી જે તહેવાર છે તેમનામાં કહી શકાય કે તમામ જે રંજનબેન ભટ્ટ છે તેમના ઘરે તમામ જે તેમનું પરિવાર છે તે પણ ઉત્તરાયણ મનાવી રહ્યું છે. શું કહેશો, કેવી રીતે કેવી રીતે આજે ઉત્તરાયણ, कितनी खुशी आज उत्तरायण का त्योहार आप यहाँ पे मना रहे हैं, किस तरह से मना रहे हैं?
बहुत मज़ा आ रहा है, बहुत अच्छा पवन है और बहुत मज़ा आ रहा है और मेरे साथ मेरी भाभी है तो बहुत मज़ा आता है।
બિલકુલથી આજે ઉત્તરાયણનો જે તહેવાર છે તેને લઈને તમામમાં જે ઉત્સાહ છે તે જોવા મળી રહ્યો છે. ત્યારે સાંસદ રંજનબેન ભટ્ટ તેમના ઘરે તેમની સાથે જ તેમના જે પરિવાર જનો છે તે પણ ઉપસ્થિત છે. રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા જે પતંગમાં આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝના માધ્યમથી, તમામ જે ઉત્તરાયણના તહેવારની સાથે સાથે ઉત્તરાયણના તહેવારની સાથે સાથે જે રામ ભગવાનનું પ્રાણ પ્રતિષ્ઠાને લઈને જે ઉત્સાહ છે તે પણ તમામ જે લોકોમાં કહી શકીએ કે જોવા મળી રહ્યું છે. રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા પતંગ પર લખેલું છે, કહી શકીએ કે આકાશમાં પણ રામ છે અને ધરતીમાં પણ રામ
છે, બંને છે જ બેન, બરોબર, આમાં કોઈ સવાલ જ નથી. અને આ ઉત્તરાયણ આપણી છે ને એ રામ મંદિરના ઉપર જ આ સાલ ઉજવવામાં આવશે. અને અમને બીજો ગર્વ બેન કેવો કે અમારે એમપી સાહેબ, એમપી મેડમ અમને બોલાવે, દર સાલ અમે આવીએ અહીંયા અને ઉત્તરાયણનું પર્વ પૂરજોશથી મનાવીએ છીએ. આ સાલ અમે રામ મંદિર અને રામલલાનો જ આ ઉત્તરાયણનો પર્વ છે એવું અમે માનીને આ સાલ જબરજસ્ત અને બાવીસ તારીખે તો અમે ભવ્ય દિવાળી ઉજવવાના છીએ, બરોબર. આ અત્યારે ઉત્તરાયણ છે અને બાવીસ તારીખે તો અમે દિવાળીનો એવો માહોલ હશે કે તમે બી નહીં જોઈ હોય દિવાળી, એવી આ સાલ દિવાળી થવાની છે.
બિલકુલથી કહી શકીએ કે આજે દિવાળી પણ જે બીજી છે તે મનાવવામાં આવશે, તેને લઈને આકાશમાં પણ આજે જે તહેવાર છે તેમાં રામ ભગવાનની જે કહી શકીએ કે પતંગ પર ચિત્ર હોય કે રામ ભગવાનનું નામ લખેલું જે પતંગ હોય તે આકાશમાં જોવા મળી રહ્યું છે. ત્યારે આકાશ હોય કે ધરતી હોય તે રામમય થયું છે ચોક્કસપણે. કહી શકીએ કે તમામ જે રાજકીય મહાનુભાવ છે તે અહીંયા ઉપસ્થિત છે ને જે સાંસદ છે રંજનબેન ભટ્ટ તેમની સાથે જ તેમની પરિવારની સાથે તમામ અગ્રણીઓ આજે તેમના ઘરે જ જે ઉત્તરાયણનો તહેવાર છે, જે મકર સંક્રાંતિનો તહેવાર છે તે મનાવી રહ્યા છે. તમામમાં જે ખુશી છે, ઉલ્લાસ છે તે કહી શકીએ કે જોવા મળી રહ્યું છે. આજનો તહેવાર ડોક્ટર વિજય શાહ પણ આપણી સાથે છે. શું કહેશો, આજે મકર સંક્રાંતિની તહેવારની સાથે સાથે રામ મંદિરની પણ ખૂબ જ ઉત્સાહ છે તે જોવા મળી રહ્યું છે.
બીજે પરિચય આપવી પડશે. સમગ્ર ભારતમાં અત્યારે રામ જન્મભૂમિ અને રામલલ્લાના પ્રતિષ્ઠાન માટેના કાર્યક્રમોનું આયોજન થાય છે. આપ જોઈ શકો છો કે ઘણા બધા પતંગો પર રામલલ્લાના પ્રતિષ્ઠાનનું એટલે કે બાવીસમી જાન્યુઆરીના સૂત્રો લખેલા છે, તો ઘણી બધી પતંગો પર એ મંદિરના પિક્ચર મૂકેલા છે. ઘણા બધા પતંગો પર રામ ભગવાનના પિક્ચર મૂકેલા છે. સમગ્ર વિશ્વમાં સાડા પાંચસો વર્ષથી હિન્દુઓ જેની રાહ જોઈ રહ્યા છે એ રામલલ્લાનું પ્રતિષ્ઠાન થવાનું છે, ત્યારે ઉત્સવમાં પણ એ રામલલ્લાને અહીંયા મૂકવામાં આવ્યા છે અને ખરેખર આપણા સૌ માટે ગૌરવની બાબત છે.
ધરતી અને આકાશ રામમય થયું છે એવું બી કહી શકીએ
સમગ્ર ભારતમાં ઉત્તરાયણનો પર્વ અલગ અલગ રીતે ઉજવાય છે. આજે કોઈને બિહુ કહે છે, કોઈ એને અલગ રીતે ઉજવે છે. Vadodara અને Gujarat એમાં સૌથી વધારે જ્યારે પતંગો ચગતી હોય તે પતંગના માધ્યમથી પણ આ રામલલ્લાના પ્રતિષ્ઠાનનો મેસેજ આપવાનો પ્રયત્ન થઈ રહ્યો છે અને સમગ્ર Gujarat માં સમગ્ર આકાશ છે તે રામમય બની ગયું છે.
બિલકુલથી. આજનો જે તહેવાર છે તેને લઈને તમામ જે રાજકીય અગ્રણીઓ હોય, સાંસદ રંજનબેનના ઘટે ઘરે તેમની સાથે જ જે આજે ઉત્તરાયણનો તહેવાર છે તે મનાવવામાં આવી રહ્યો છે. આકાશમાં આપ જોઈ રહ્યા છો કે ઉત્તરાયણનો જે તહેવાર છે, મકર સંક્રાંતિનો, તમામ જે નગરજનો છે પોતાના છત પર અહીંયા અત્યારે હાલ ઉપસ્થિત છે. કહી શકીએ કે પતંગ ચગાવવાની મજા માણતા હોય, ઊંધિયું ખાતા હોય કે ચીકી ખાતા હોય તો ખૂબ જ જે ઉત્સાહ છે બાળકોથી લઈને યુવાઓથી લઈને મોટા સુધી દૃશ્યમાં આપ જોઈ રહ્યા છો. આ અત્યારે આકાશના જે દૃશ્ય છે, પતંગ દેખાઈ રહ્યું છે. સાથે સાથે ખાસ વાત એ છે આ વર્ષે કે પતંગમાં જે રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે તેનો જે સંદેશ કહી શકીએ આપણે લખવામાં આવ્યું છે, નામ કહી શકીએ આપણે લખવામાં આવ્યું છે. આ જે છત છે આપને ટેરેસ જે અમે સામેથી બતાવી રહ્યા છે ત્યાં જોઈ રહ્યા છો કે જય શ્રી રામનું જે ધ્વજા છે તે પણ લગાવવામાં આવ્યું છે. એવું પણ કહી શકીએ ઘરમાં રામ, દિલમાં રામ ને આકાશમાં ધરતીમાં અત્યારે તમામ જે નગરજનો છે, તમામ ભારત દેશ જે છે રામમય થયું છે ને તેમની જે ઉત્સાહ છે, કહી શકીએ કે એક તહેવાર મકર સંક્રાંતિનો સાથે જ દિવાળીનો તમામ નગરજનો તૈયાર છે કે બાવીસમી તારીખે તમામ પોતાના ઘરને દિવાળીના સમયે જેવી રીતે સજાવતા હોય છે તેવી જ રીતે સજાવે. પરંતુ આજનો જે તહેવાર છે મકર સંક્રાંતિનો તેને લઈને પણ તમામમાં જે ઉત્સાહ છે તે જોવા મળી રહ્યો છે. સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ સાંસદ રંજનબેન ભટ્ટ જે Vadodara શહેરના સાંસદ છે તેમના ઘરે આવીને આપને બતાવ્યું, ખૂબ જ હર્ષ અને ઉલ્લાસથી તેમના દ્વારા જે તહેવાર છે તે મનાવવામાં આવી રહ્યો છે. જે રાજકીય અગ્રણીઓ છે તે પણ અહીંયા ઉપસ્થિત છે, પ્રમુખ જે ડોક્ટર વિજય શાહ છે તે પણ અહીંયા ઉપસ્થિત છે અને ખૂબ જ ઉત્સાહથી આજનો જે તહેવાર છે તેમના દ્વારા કહી શકીએ કે મકર સંક્રાંતિનો મનાવવામાં આવી રહ્યું છે. તમામ Vadodara શહેરમાં કહી શકીએ અત્યારે આકાશમાં પતંગ દેખાઈ રહી છે, સાથે સાથે રામ ભગવાનની ચિત્ર હોય કે નામ હોય કે સંદેશ હોય તેની પણ પતંગ જે છે તે દેખાઈ રહી છે. ત્યારે સાંસદ રંજનબેન ભટ્ટ સાથે જ જે Vadodara શહેરના ભાજપના પ્રમુખ છે ડોક્ટર વિજય શાહ, તમામ જે રાજકીય અગ્રણીઓ સાથે જ તેમના જે પરિવાર છે તેમની સાથે ખૂબ જ ઉત્સાહથી આજનો જે તહેવાર છે તે મનાવવામાં આવી રહ્યો છે. કેમેરા પર્સન રવિ સિંધા સાથે Gayatri Rana, Spark Today News, Vadodara.